હાલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું તમારો બધાનો મિત્ર RavatRanani મિત્રો. તો આજે આપણે ફરી પાછા ગાયું ચરાવવા આવ્યા છીએ મિત્રો, અને ફરી પાછા તમારી માટે એક વિડીયો લઈને આવી રહ્યો છું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગાયું સરે છે મિત્રો. આ છે આપણી મોટી ગા મિત્રો, કુંઢી. અને આજે આપણે મિત્રો આપણી ભેંસો વિશે વાત કરીશું મિત્રો. તો તમે જોઈ શકો છો આગળ આપણી ભેંસો સરે છે મિત્રો. એમાં આપણી હામી જે ભેંસ સરે છે મિત્રો એ કાળી ભેંસ છે મિત્રો, જે હમણાં 5 જ દિવસ પહેલાં વિયાણી છે મિત્રો. અને એને બહુ સારી પાડી આવી છે મિત્રો. હમણાં 5 દિવસ થયા મિત્રો, પણ એનો વિડીયો વિયાણીથી ઉતારવાનો ગાળો નથી રહ્યો મિત્રો, કારણ કે એ ચાલુ વરસાદે વિયાણીથી એ વરસાદ મિત્રો બહુ ભારે વરસાદ આવતો હતો મિત્રો, એટલે વિડીયો ઉતારવાનો ગાળો નથી રહ્યો, એ બદલ સોરી મિત્રો. આ છે મિત્રો આપણી ટીલી, જે દોઢક મહિનામાં વિયાવાની છે મિત્રો. અને હામી સરે એ પણ આપણી કાળી છે મિત્રો, અને એ પણ હમણાં મહિના પહેલાં જ વિયાણી છે મિત્રો. અને આ કાળી 5 દિવસ પહેલાં વિયાણી છે મિત્રો. આ કાળીને પણ પાડી છે મિત્રો, અને અત્યારે વિયાણી એને પણ કાળી પાડી છે મિત્રો. બેયને પાડિયું જ આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો આપણી ગાયું સરે છે. અને આ છે મિત્રો આપણી ભગર, આપાવાળી ભગર મિત્રો. બહુ જૂનો વેલો છે આપણી ભગર. અને ભગર પણ મિત્રો ગાભણ છે. અને એને ગઈ 20 તારીખે મિત્રો 10મો મહિનો બેસી ગયો છે મિત્રો. એટલે હવે હજી લાગે છે કે એક મહિનો લઈ લેશે મિત્રો. એક મહિનામાં આપણી ભગર પણ વિયાશે મિત્રો. એટલે ભગરનો વિડીયો પણ આપણે યુટ્યુબ પર અપલોડ કરવાનો છે એની ડિલિવરીનો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તમને કેમ લાગે છે, કેટલોક સમય લેશે આપણી ભગર મિત્રો? એક મહિનામાં વિયાઈ જશે મિત્રો કે વધારે લેશે? તમારો અનુભવ કોમેન્ટ કરજો મિત્રો. તો આ છે આપણી કાળી મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો એની અડર ક્વોલિટી, એની આસળની બનાવટ મિત્રો. જાફરાબાદી હો મિત્રો, બેટીલી મિત્રો. અને આ છે મિત્રો આપણી ખડેલી, જે પાકડ છે મિત્રો હજી. તો મિત્રો વરસાદ હમણાં આવ્યો તો મિત્રો, એટલે ગાયું સરતી નથી ને હમણાં હાલ્યું જ જાય છે મિત્રો, કારણ કે ગારો થઈ ગયો છે ખેતરમાં. તમે જોઈ શકો છો આજે વરસાદ સવારનો આમ કરે છે મિત્રો, ઘડીક આવે છે અને ઘડીક વયો જાય છે. માંડ ગાયું સરે તા વરસાદ આવે, પાછું સરે તા પાછો આવે, એવું કરે છે આજ સવારનો મિત્રો. આપણી ભૂરી પાડી અને આ છે મિત્રો આપણી ભગરની પાડી, ભગર, નાની ભગર મિત્રો. આપણી ભગર દોઢક વર્ષની થઈ છે મિત્રો. અને હવે ભગર આપણી ગાભણી છે પાછી મિત્રો. આપણે ભગર ટોટલ 2 વેતર વિયાણી છે મિત્રો, અને ત્રીજું વેતર ગાભણ છે.
ગયા વેતરની પાડી છે મિત્રો આ, અને પહેલાં વેતર આપણે ભગરને પાડો હતો અને આ બીજા વેતરની આ પાડી છે ભગર. અને હવે ત્રીજું વેતર આપણી ભગર ગાભણી છે મિત્રો. જે મેં તમને કીધું એમ ગઈ 20 તારીખે એને 10મો મહિનો બેસી ગયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો આપણી ભગર, એની પડખે છે આપણી પોપટી મિત્રો. પોપટી ગા મિત્રો 10 દિવસ પહેલાં વિયાણી છે અને એનો વિડીયો પણ આપણે યુટ્યુબ પર અપલોડ કર્યો છે મિત્રો, તો જરૂર જોજો મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વિડીયોને લાઇક કરજો મિત્રો, ભૂલતા નહીં. આમ જાય છે એ આપણી જર્સી છે મિત્રો. ને આ પાછી આવી આપણી પોપટી ને આપણે આવી પાછી ભગર. આપણા વિડીયો મિત્રો જોજો યુટ્યુબ ઉપર. Jay Thakar deri farm નામ છે આપણું યુટ્યુબ ચેનલનું, RavatRanani. ડેટી લઈ આવી. આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને બેલ આઇકન દબી દેજો મિત્રો, એટલે આપણા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે મિત્રો. જય ઠાકર મિત્રો, જય દ્વારકાધીશ. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય ઠાકર મિત્રો.